જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા પદાધિકારીશ્રીઓ અને તાલીમાર્થીઓની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. આજરોજ ૭૯માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે જન શિક્ષણ સંસ્થાન ભરૂચ ખાતે ધ્વજવંદન કાર્યક્રમનું સંસ્થાના પદાધિકારીઓ અને તાલીમાર્થીઓની ઉપસ્થિતિમાં આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નિયામક શ્રી જુનલ સૈયદ તથા બોર્ડ સભ્ય શ્રી કે કે રોહિત દ્વારા સ્વતંત્ર દિન સાથે હર ઘર તિરંગા અભિયાન અંગેની વિદ્યાર્થીઓને સમજ આપવામાં આવી હતી અને તાલીમાર્થીઓમાં દેશભક્તિ અને જાગૃતિ કેળવવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે જેએસએસના સ્ટાફ સભ્યો તથા વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.